નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નરેન્દ્ર મોદીની સરકારે આરએસએસ પરથી એકાએક બેન કેમ ઉઠાવી લીધો એની ચર્ચા કરવાના છીએ. તમને ખ્યાલ હશે કે અઠ્ઠાવન વર્ષ પહેલા, એટલે કે ઓગણીસો ને છાસઠથી સરકારી કર્મચારીઓ માટે આરએસએસ કે જમાતે ઇસ્લામી એના પર સામેલ થવાનો પ્રતિબંધ એનો આદેશ હતો. પરંતુ નરેન્દ્ર મોદીની સરકારે, સોરી, એનડીએની સરકારે, નરેન્દ્ર મોદીની લંગડી સરકારે Government of India, Ministry of Personnel, Public Grievances and Pension, Department of Personnel and Training, F file number F three four one three slash one S slash two zero one six dash E S double T બ્રેકેટમાં બી નવ જુલાઈ બે હજાર ને ચોવીસ એનો જે ઓફિસ મેમોરન્ડમ તરીકે એનો આદેશ જે બહાર પાડ્યો છે, જે અમારી પાસે છે, અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના ડેપ્યુટી સેક્રેટરી વિમલે નવ જુલાઈએ આ આદેશ પર હસ્તાક્ષર કર્યા છે. Participating of the government servants in the activities of R S S regarding, અને એમાં બહુ સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે. પાછું આરએસએસ, જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે આરએસએસના માણસોથી નેતાગીરી ધરાવે છે એ આરએસએસનું નામ છે ને બદલી નાખે છે રાષ્ટ્રીય સ્વયં પછી સેવક સંઘ, આર એસ એસ એસ. આ એનો છે ને ઓગણીસો ને છાસઠનો ત્રીસ નવેમ્બરનો, પચીસ સાત ઓગણીસો સિત્તેરનો, અઠ્યાવીસ દસ ઓગણીસો એંસીનો એ આદેશ એ રદ કરીને આરએસએસના જે સ્વયંસેવકો હોય એ સરકારી કર્મચારી પણ હોઈ શકે અથવા તો સરકારી કર્મચારીઓને આરએસએસની શાખામાં, આરએસએસની પ્રવૃત્તિમાં સહભાગી થવા માટેની છૂટ આપે છે. Participation of government servants in the activities of R S S S. આ નરેન્દ્ર મોદીએ નવી આરએસએસ ઊભી કરી, આર એસ એસ એસ.
એના સંદર્ભમાં આ આદેશ બહાર પાડ્યો છે, જેની કોપી અમારી પાસે છે અને તમે પણ એ જોઈ શકો છો. હવે આરએસએસે આવી કોઈ માગણી કરી નથી. ડોક્ટર મોહન ભાગવત આરએસએસના સરસંઘ ચાલક, એમણે આવી કોઈ માગણી કરી નથી. સંઘની પ્રતિનિધિ સભામાં આવી કોઈ માગણી કરાઈ નથી. સંઘની બેઠકોમાં આવી કોઈ માગણી કરાઈ નથી. અને હવે તો ભારતીય જનતા પાર્ટીને આરએસએસનો કોઈ ખપ નથી, કારણ કે પરિપક્વ થઈ ગઈ છે અને પોતાના પગ ઉપર છે, એવું મોદી શાહે જેપી નડ્ડા, જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહ્યા અને અત્યારે તો મોદી સરકારમાં કેબિનેટ મિનિસ્ટર બન્યા, એમની મારફત કેવડાવ્યું. અને આરએસએસ સ્વાભાવિક રીતે ખિન્ન થાય, કારણ કે જે માતૃ સંસ્થા છે, જે જેણે જન્મ આપ્યો છે જનસંઘને, જેણે જન્મ આપ્યો છે આરએસ આ બીજેપીને. ઓગણીસો એકાવનમાં જનસંઘની સ્થાપના થઈ, ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. અને તમને ખબર છે કે આપણે અનેકવાર વાત કરી છે કે એના પ્રથમ અધિવેશનના મુંબઈના એ કાર્યક્રમમાં અમે એક રિપોર્ટર તરીકે હાજર હતા અને ત્યારે અટલ બિહારી વાજપેયી, જે એના સંસ્થાપક અધ્યક્ષ બન્યા, એમણે ગાંધીયન સોશિયલિઝમ એ પાર્ટીના મોટો તરીકે સ્વીકારવા માટે આગ્રહ રાખ્યો. માત્ર બે વ્યક્તિઓએ એનો વિરોધ કર્યો હતો. એક ભૈરોસિંહ શેખાવત, જે રાજસ્થાનના અનેકવાર મુખ્યમંત્રી બન્યા અને ઉપરાષ્ટ્રપતિ પણ બન્યા હતા, દિવંગત છે, અને બીજા રાજમાતા સિંધિયા, એ ગ્વાલિયરના મહારાણી, જે ઉપાધ્યક્ષ હતા, સંસ્થાપક ઉપાધ્યક્ષ હતા. આ બંનેના ઇન્ટરવ્યૂ અમે એ વખતે હિન્દુસ્તાન સમાચારના હિન્દી વિભાગમાં મુંબઈમાં કાર્યરત હતા ત્યારે કર્યા હતા. ત્યારે પણ આરએસએસ ના સ્વયંસેવકો, આમ તો તમે સ્વયંસેવક કહો એટલે આરએસએસનો ગણાય, સંઘની વાત આવે ત્યારે એમાં સ્વયંસેવક જ બોલવાનું હોય, પણ જે કોંગ્રેસમાંથી આવ્યા હોય એ લોકોને તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો એવું બોલતા અમે સાંભળ્યા છે. પણ સ્વયંસેવક કોઈ બોલે તો એ સ્વાભાવિક રીતે આરએસએસના હોય એવું મનાય. પણ એના પછી અટલ બિહારી વાજપેયીની ત્રણ ત્રણ વખત સરકાર બની, તેર દિવસ, તેર મહિના અને સાડા ચાર વર્ષ. પણ એ દરમિયાન પણ ક્યારેય કેન્દ્રના કે રાજ્યોના સરકારી કર્મચારીઓ એ આરએસએસમાં જાય એના માટેની છૂટ આપતો કોઈ આદેશ વાજપેયી સરકારે બહાર પાડ્યો નહોતો. વાજપેયી વખતે સરસંઘ ચાલક એ સુદર્શનજી હતા અને બંને વચ્ચે મતભેદ જરૂર હતા, બંને હમઉમ્ર હતા, પરંતુ સરસંઘ ચાલક એ આરએસએસમાં સુપ્રીમ હોય છે અને વાજપેયી ક્યારેક પ્રચારક હતા, પણ એ હંમેશા સરસંઘ ચાલકને, એમના હોદ્દાને એ સર્વોચ્ચ ગણતા હતા. અને એની ક્યારેક આપણે વાત કરી છે કે જ્યારે સુદર્શનજી એમને ઘરે એમને મળવા માટે ગયા ત્યારે એ દરવાજે આવીને ઊભા હતા. નરેન્દ્ર મોદીમાં આ પ્રકારનો વિવેક ક્યારેય જોવા મળ્યો નહીં. નરેન્દ્ર મોદી અને ડૉક્ટર મોહન ભાગવત એ બંને હમઉમ્ર, પરંતુ નરેન્દ્ર મોદીના દૂત તરીકે નાગપુર સાથે સંબંધ ધરાવવા માટે અમિત શાહનો જ હંમેશા ઉપયોગ કરાયો અને નરેન્દ્ર મોદી એ પોતાની જાતને મોહન ભાગવત કરતાં પણ સિનિયર ગણતા હતા. ખરેખર તો પરણેલી વ્યક્તિ એ પ્રચારક હોઈ ન શકે, એ જ્યારે લગ્ન કરે ત્યારે પ્રચારક મટી જાય, પણ નરેન્દ્ર મોદી તો પરણ્યા પછી જ પ્રચારક બન્યા અને એ હંમેશા અપવાદ રહ્યા અને હંમેશા એ પોતે પોતાનું સ્થાન સંઘની અંદર, સંઘના કાર્યકરોમાં એટલે કે સ્વયંસેવકોમાં અને સંઘના કાર્યક્ષેત્રમાં એ હંમેશા મજબૂત કરતા રહ્યા. એમની મહત્વાકાંક્ષા એ પહેલાંથી એ વડાપ્રધાન થવાની અથવા મુખ્યમંત્રી થવાની હતી, એ છે ને બહુ સ્પષ્ટ હતું. કેશુભાઈના વખતમાં પણ કેશુભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે નરેન્દ્ર મોદી એ બેકડો બેક બેકસીટ ડ્રાઇવિંગ કરી રહ્યા હતા એવું છે ને બહુ ચર્ચામાં હતું. અને પછી છ વર્ષ માટે એમને ગુજરાત બહાર મોકલી આપવામાં આવ્યા ત્યારે પણ એમણે બીજા રાજ્યોની અંદર પર્સનલ લોયલ્ટી ઊભી કરવાની કોશિશ કરી, પરંતુ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે એ એમના માટે એમના જે ખાસ દૂત હતા એવા આનંદીબેન પટેલ અને જયંતિ બારોટ સહિતના કેટલાક નેતાઓ એ એમને માહિતી પહોંચાડતા હતા. આ નરેન્દ્ર મોદી હંમેશા કહેતા હતા, મને પણ એકવાર એમણે કહ્યું, હમારે જાસૂસ ચારો ઓર ફેલે રહેતે હૈ.
એમની સ્ટાઇલ એ બરાબર ફિલ્મી સ્ટાઇલ, પ્રચારક તરીકેની સાદગી નહીં ક્યારેય. પરંતુ એમણે પણ નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા પછી દસ વર્ષ સુધી એમને સૂઝ્યું નહીં કે સરકારના કર્મચારીઓ એ આરએસએસની શાખામાં ભાગ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરવી. કારણ કે વ્યવસ્થા કરે કે ન કરે, સરકારી તંત્રમાં આરએસએસના માણસો પહેલાથી કાર્યરત હતા અને એવું નહોતું કે કોંગ્રેસની સરકારમાં નહોતા, કોંગ્રેસની સરકારમાં પણ એ કાર્યરત હતા, પણ એમની ઓળખ છે ને એ છુપાવીને રાખે. અમે એક પ્રોફેસરનો જ્યારે ઇન્ટરવ્યૂ કરવાનો પ્રસંગ આવ્યો ત્યારે અમારી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં અમે કહ્યું કે તમે સંઘ સાથે સંકળાયેલા લાગો છો, ત્યારે કે ના સાહેબ, જરા પણ નહીં. મેં કીધું આપણે જ્યારે નોકરી લેવા માટે આવ્યા હોઈએ ત્યારે જુઠ્ઠાણાથી શરૂઆત નહીં કરવી. અને વાસ્તવમાં એ આરએસએસ સાથે સંકળાયેલા હતા અને એ પાછળથી એમનું પોત એમણે પ્રકાશ્યું હતું. મેં એમને એ વખતે કહ્યું હતું, હું સંઘ સાથે સંકળાયેલો છું એટલે તમારી જે ભાષા છે એ ભાષા મને બરાબર સમજાય છે કે આ સંઘના સ્વયંસેવકની ભાષા છે, કારણ કે સંઘમાં અમુક પ્રકારની જ ટર્મિનોલોજી વપરાતી હોય છે. એટલે એ ભાઈને મેં એ વખતે જ કહ્યું હતું કે જ્યારે તમે નોકરી લેવા આવ્યા હોય ત્યારે જુઠ્ઠાણાથી શરૂઆત નહીં કરવી. પણ સામાન્ય રીતે સંઘના સ્વયંસેવકો જે હોય એ સરકારી નોકરીમાં હોય ત્યારે એ ગુપ્ત વેશે અથવા ગુપ્ત ઓળખ સાથે એ છે ને પોતે કાર્યરત હોય, પણ સંઘ પ્રત્યે નિષ્ઠા ધરાવતા હોય એવું અમે જોયું છે. આ મોદી શાસનમાં પણ હતું, એ પહેલા પણ હતું. ને તમને ખ્યાલ હશે કે શ્રીમતી ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમના જે માહિતી અને પ્રસારણ ખાતાના મંત્રી હતા, એટલે કે પ્રપોગંડા મિનિસ્ટર હતા, એ વસંત સાઠે એ પણ સ્વયંસેવક હતા અને ઇન્દિરા ગાંધી એનાથી જરાય અજાણ નહોતા. અમારા કેટલાક કોલમિસ્ટો જન્મભૂમિમાં અને સમકાલીન જે ઇન્ડિયન એક્સપ્રેસનો પેપર જેના અમે તંત્રી હતા, એમાં પણ જે લેખકો હતા, જે સંઘના પ્રચારકો હતા, એમને એમના પણ ઇન્દિરા ગાંધી સાથેના બહુ જ અંગત સંબંધો હતા. પાંચજન્યના એડિટર શુક્લજી એ તો ઇન્દિરા ગાંધીને ત્યાં ફોન કરે અને એ તરત જ એ મળી શકે એટલી એમની પહોંચ હતી.
તમને ખ્યાલ હશે કે બાબરી ધ્વંસ અથવા તો રામ જન્મભૂમિ બાબરી મસ્જિદ વિવાદ સ્થળ એનો જે એ જે ઘટના બની છ ડિસેમ્બર ઓગણીસો ને બાણુંના રોજ, એ વખતે જે વડાપ્રધાન હતા પીવી નરસિંહરાવ, એ છે ને પરભણીના મહારાષ્ટ્રના સ્વયંસેવક હતા અને એમના જે પીએસ હતા એ પણ સ્વયંસેવક હતા. એટલે આ બધી વાત એવું નહોતું કે એ બીજા લોકો જાણતા નહોતા. એક ચાણક્ય સિરિયલ જે હતી એને મંડી હાઉસે મંજૂરી નહોતી આપી, એ ડાયરેક્ટલી એ પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાંથી એને મંજૂરી મળી હતી, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર એ આરએસએસ પ્રત્યે કૂણું વલણ ધરાવતા હતા. પણ મને લાગે છે કે જે કોઈ વિચારધારા જે કોઈની હોય, ધારો કે કમ્યુનિસ્ટ વિચારધારા હોય, કોંગ્રેસી વિચારધારા હોય, આરએસએસની વિચારધારા હોય, ભાજપની વિચારધારા હોય, નરેન્દ્ર મોદીની નિષ્ઠા હોય, આ બધા લોકો એ સંઘની અંદર પણ અને સરકારની અંદર પણ સક્રિય રહ્યા હોય. પરંતુ નરેન્દ્ર મોદીએ સત્તામાં આવ્યા પછી એમણે જ્યારે નવેમ્બર સત્યાવીસ બે હજાર ને ચૌદના રોજ જ્યારે સરકારી કર્મચારીઓના અને અધિકારીઓના ગવર્મેન્ટ રૂલ્સ જે હતા એ કન્ડક્ટ રૂલ્સ, એમાં ફેરફાર કર્યો હતો, એમાં એમાં સુધારો કર્યો હતો, અને છતાં એની અંદર જે બહુ મહત્વની વાત કહેવામાં આવી હતી એ હતી કે every government employee shall all the times maintain political neutrality. એનો અર્થ એ કે નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં એ સત્તામાં આવ્યા ત્યારે પણ એમણે કેન્દ્રના અધિકારીઓ, કર્મચારીઓ એમણે કોઈ પણ પક્ષ સાથે પોતે સંકળાયેલા ના હોય એવી ભૂમિકાની રીતે કામ કરવું જોઈએ એમ માનતા હતા. પરંતુ એકાએક નરેન્દ્ર મોદી અને અમિત શાહે બેવડ વળીને નવમી તારીખનો જે આદેશ મેં તમને કહ્યો, નવ જુલાઈનો બે હજાર ચોવીસ, એટલે દસ વર્ષ સત્તામાં રહ્યા પછી જ્યારે એમની પાર્ટીને પૂર્ણ બહુમતી ન મળી, લંગડી સરકાર બની, બે કાખ ગોળી વાળી સરકાર બની અને નરેન્દ્ર મોદી ત્રીજી વખત એનડીએ સરકારના એ વડાપ્રધાન બન્યા, ત્યારે એમને હવે સૂઝ્યું, અને ત્યારે પણ નહોતું સૂઝ્યું, પણ પેલું જેપી નડ્ડાએ જે કહ્યું હતું એના પછી મોહનજી ભાગવતે જે જાહેરમાં કહ્યું હતું કે તમારો અહંકાર તમને નડી જાય છે, અને ઇન્દ્રેશ કુમાર જે સંઘના અધિકારી એટલે કે હોદ્દેદાર, એમણે પણ જાહેરમાં કહ્યું કે આ બસો એકતાલીસ અથવા બસો, એમણે બસો એકતાલીસ કહી હતી પણ વાસ્તવમાં બીજેપીને બસો ચાલીસ મળી, એ તમારા ઘમંડ અને અહંકારને કારણે તમે છે ને તમે એ એના પરિણામ તમે ભોગવી રહ્યા છો. તમે ચારસો પારની વાતો કરતા હતા, તમે ત્રણસો ને સિત્તેર તો ભારતીય જનતા પાર્ટીને બેઠકો મળશે એવા એવા ગબ્બારા હલાવતા હતા, પણ પ્રજા તમને ઓળખી ગઈ. તમારા ઘમંડને કારણે તમે છે ને બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા. આના પછી ઝારખંડમાં ગયા મોહનજી ભાગવત, અને ઝારખંડમાં ચૂંટણી આવી રહી છે, મહારાષ્ટ્રમાં ચૂંટણી આવી રહી છે વિધાનસભાની, અને હરિયાણામાં ચૂંટણી આવી રહી છે. ઉત્તર પ્રદેશમાં તો ભારતીય જનતા પાર્ટીને કમરતોડ માર પડ્યો છે. એંસીમાંથી એંસી બેઠકો જીતવાનો દાવો કરતા હતા, ત્યાં માત્ર છે ને તેત્રીસ બેઠકો એમને મળી અને હવે છે ને ત્યાં કમઠાણ ચાલી રહ્યું છે. આવા સંજોગોની અંદર સંઘના સહયોગ વિના, સંઘની શાખાઓના સહયોગ વિના, સંઘના સંગઠનોના સહયોગ વિના, સ્વયંસેવકોના સમર્થન વિના ભારતીય જનતા પાર્ટી એ બહુમતી મેળવી શકે એમ નથી, હારી શકે એમ છે, એવી વાત નરેન્દ્ર મોદી અને અમિત શાહને સમજાઈ ગઈ છે. એટલે નડ્ડાએ અમને આરએસએસનો ખપ નથી, અમે હવે છે ને પુખ્ત થઈ ગયા, મજબૂત થઈ ગયા, એવું જે નિવેદન પોપટવાણી તરીકે કર્યું હતું, એના પછી નરેન્દ્ર મોદીએ બેવડ વળીને સંઘે માગણી ન કરી હોવા છતાં એમણે આ આદેશ બહાર પાડવો પડ્યો છે. આ આદેશની કોઈ માગણી આરએસએસ તરફથી કરવામાં આવી નહોતી, કારણ કે આરએસએસને કોઈ ફરક નહોતો પડતો. સરકારની અંદર સંઘના લોકો કાર્યરત હતા જ, સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ એ શાખામાં જતા જ હતા, માત્ર દિલ્હીમાં જ નહીં પરંતુ એ છે ને ગાંધીનગરમાં પણ મંત્રીઓના આવાસની અંદર પણ શાખા ભરાતી હતી અને અમૃત પટેલ એના વર્ગ શિક્ષક તરીકે એ વખતે કાર્યરત હતા. અમૃત પટેલ એ નરેન્દ્ર એ કેશુભાઈ પટેલના પીએ હતા અને પછી નરેન્દ્ર મોદીની સાથે એ કાર્યરત હતા અને પછી એ પ્રમોટ થઈને આઈએએસ પણ થયા હતા અને નિવૃત્ત પણ થઈ ગયા. મને લાગે છે મુખ્ય માહિતી કમિશનર તરીકે પણ એમની નિમણૂક થઈ હતી.
એટલે આ બધું નરેન્દ્ર મોદીએ એકાએક આવો આદેશ બહાર પાડ્યો છે એ આમ તો નિરર્થક છે, પરંતુ આજના સંજોગોમાં આ લંગડી સરકાર છે ત્યારે એના વિરોધમાં મોટાભાગના રાજકીય પક્ષોએ ઉહાપો મચાવવાનું શરૂ કર્યું છે. અને એમાંય ખાસ કરીને માયાવતીએ આને પોલિટિકલી મોટિવેટેડ ડિસિઝન ગણાવીને એણે આ બંધારણ વિરુદ્ધનો છે અને એને તાત્કાલિક આ ઓર્ડરને રદ કરવો જોઈએ એવી માગણી કરી છે. કોંગ્રેસે પણ એ જ પ્રકારની માગણી કરી છે અને કોંગ્રેસના શશી થરૂરે તો એમ કહ્યું છે કે આ બહુ આશ્ચર્યજનક છે કે દસ વર્ષ સુધી આ લોકોને આ સૂઝ્યું નહીં અને એકાએક એમણે સરકારમાં જાણે કે પોતાના સ્વયંસેવકોને ભરવાની વાત કરી તો ખુલ્લેઆમ બ્યુરોક્રસી એ પોતે છે ને સંઘનિષ્ઠ બને એવી એમની કોશિશ છે. શિવસેના ઉદ્ધવ ઠાકરે એના પ્રિયંકા ચતુર્વેદી જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમણે આ ઓર્ડરને શરમજનક ગણાવ્યો છે. ઓલ ઇન્ડિયા એટલે એમઆઈએમના જે વડા છે એ અસદુદ્દીન ઓવૈસીએ આ દેશને માટે અને એને એના એની એકતા અને અખંડતા માટે આ ખતરનાક પગલું છે એવી વાત એમણે કરી છે. છતાં આરએસએસ તરફથી આરએસએસ તરફથી એક નિવેદન બહાર પાડવામાં આવ્યું છે અને એ પણ એમના જે પીઆરઓ કહી શકાય એવા અખિલ ભારતીય પ્રચાર પ્રમુખ સુનિલ આંબે આંબેકરે એક નિવેદન બહાર પાડીને એને આવકાર્યો છે કે આ જે નિર્ણય કર્યો the R Rashtriya Swayamsevak Sangh, એટલે જે સરકારી પેલા આદેશમાં આર એસ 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 લખેલું છે, પણ આરએસએસના ઓફિશિયલ સ્ટેટમેન્ટમાં આરએસએસ એટલે કે બે જ વખત એસ આવે છે. એટલે the Rashtriya Swayamsevak Sangh has been continuously engaged in the reconstruction of the nation and the service of the society for past ninety nine years. આવતે વર્ષે એની શતાબ્દી ઉજવાઈ રહી છે અને એ એમને એમને છે ને આ the recent decision of the government is appropriate and will strengthen the democratic system of Bharat. Narendra Modi Bharat અને ઇન્ડિયા એ ક્યારેક ક્યારેક નાટક ચેટક માટે ભારત ઉપયોગ કરે છે, પરંતુ આ દેશનું નામ ભારત કરવામાં એમને કોઈ વિરોધ કરી શકે એમ નથી, કારણ કે બંધારણની અંદર ઇન્ડિયા that is Bharat એમ છે. આપણા પૂર્વ સૂર્યો જે છે બંધારણના ઘડવૈયા, એમણે ઇન્ડિયા that is Bharat એ કહેલું છે, પરંતુ નરેન્દ્ર મોદીમાં એ હિંમત પણ નથી કે બંધારણમાં એ ઇન્ડિયા that is ભારતને સ્થાને એ ભારત એ એવો શબ્દ પ્રયોગ કરાવી શકે. મને લાગે છે કે આ આદેશ મારી દ્રષ્ટિએ નિરર્થક છે, પરંતુ એમના જે તમને ખ્યાલ હશે કે એ હવે નથુરામ ગોડસેને આરાધ્ય પુરુષ તરીકે કદાચ સ્વીકારવા માટે આ બધા ખેલ કરતા હોય એવું લાગે છે. જયરામ રમેશ જે કોંગ્રેસના પ્રવક્તા છે, એમણે તો બહુ સ્પષ્ટપણે સરદાર પટેલે ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસમાં ગાંધીજીની હત્યાના સંદર્ભમાં આરએસએસ પર પ્રતિબંધ લાદ્યો હતો અને એ વખતે સરદાર પટેલના પત્રોમાં બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે આરએસએસ જે જે ઝેરી વાતાવરણ એણે ફેલાવ્યું એને પ્રતાપે જ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યા થઈ હતી અને એમનો હત્યારો નથુરામ ગોડસે એ સાંગલીમાં આરએસએસનો બૌદ્ધિક પ્રમુખ હતો, આ હકીકત છે. અને નથુરામ ગોડસેના ભાઈ અને મહાત્મા ગાંધીની હત્યામાં પણ જે સામેલ હતા અને જેને જન્મટીપ પણ થયેલી એવા ગોપાલ ગોડસે, જે અમારી મુંબઈની ઓફિસમાં પણ ઘણીવાર આવતા હતા, અમે સાવરકર સદન એમની સાથે જતા પણ હતા, એ ગોપાલ ગોડસે અમને પણ કહ્યું હતું અને એ મૃત્યુ પહેલાં એમણે જે રેકોર્ડેડ ઇન્ટરવ્યૂ આપ્યા છે, આજે પણ તમે છે ને યુટ્યુબ પર જઈને એમના ઇન્ટરવ્યૂ સાંભળી શકો છો. એક એક અમે ચારેય ભાઈઓ આરએસએસની શાખામાં ઉછર્યા છીએ, પરંતુ એ સમજાતું નથી કે ગાંધીજીની હત્યા જેના વિશે અમને ગર્વ છે એ આરએસએસ વાળા કેમ ડિનાય કરી રહ્યા છે અમારી સાથેનો સંબંધ. પરંતુ હવે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ એમના આરાધ્ય પુરુષ તરીકે એ નથુરામ ગોડસેને લેખાવે છે, ત્યારે મને લાગે છે કે આખો એક માહોલ બદલાઈ રહ્યો છે અને ગોડસેને રાષ્ટ્રપિતા જાહેર કરે તો પણ મને બહુ આશ્ચર્ય નહીં થાય, કારણ કે મહાત્મા ગાંધીને આરએસએસ વાળા રાષ્ટ્રપિતા કહેતા નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય, જે તથ્યો આધારિત છે અને આપણે તથ્ય સિવાય કશી વાત કરતા નથી, તો તમે છે ને એને સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવા માટે દેશ અને વિદેશમાં બધા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.